હર હર મહાદેવ, જય ગિરનારી. ગણેશ ચતુર્થીના પાવન પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિઘ્નહર્તા ભગવાન ગણેશ આપના સૌના જીવનમાં રહેલા વિઘ્નો દૂર કરે એવી પ્રાર્થના કરીએ. એકદંતાય વક્રતુંડાય ગૌરીતનનાય ધીમહિ ગજેશાનાય ભાલચંદ્રાય શ્રી ગણેશાય ધીમહિ, શ્રી ગણેશાય ધીમહિ. ખૂબ ભક્તિભાવથી પરિપૂર્ણ હર્ષોલ્લાસનો મહોત્સવ એટલે વિઘ્નહર્તા ભગવાન ગણેશનો ઉત્સવ. અને આ દિવસે ગણેશનો જન્મદિવસ હોવાનું માનવામાં આવે છે. ગણેશોત્સવની પરંપરા ખૂબ પ્રાચીન સમયથી ચાલી આવે છે. શિવાજી મહારાજના સમયમાં પણ ગણેશ ઉત્સવની પરંપરા ખૂબ પ્રચલિત હતી. પેશવાઓના કુળદેવતા ભગવાન ગણેશ હોવાથી તેમના શાસનમાં સવાઈ માધવરાયે આ ઉત્સવની શરૂઆત કરાવી, પરંતુ પેશવાઈના અંત સાથે આ પ્રથાનો પણ અંત થયો અને ભારતમાં આવેલા અંગ્રેજોની કૂટનીતિએ આ ઉત્સવોને ઘણી ખરી રીતે અસર પહોંચાડી અને ધીમે ધીમે લોકોમાં ધર્મ પ્રત્યે ઉદાસીનતા આવતી જતી હતી. અને અઢારસો સત્તાવનના સંગ્રામ પછી તો લોકોને એકઠું થવાની પણ મનાઈ હતી. અને ત્યારે આવા કપરા સંજોગોમાં એક વિદ્વાન શિક્ષક, સંસ્કૃતના પંડિત અને ઇતિહાસકાર એવા બાળ ગંગાધર તિલક ખૂબ મનોમંથન કરે છે. તેઓ સ્વરાજ્ય પર ચર્ચા કરવા માટે લોકોને એકઠા કરવા માંગતા હતા અને અંગ્રેજો વિરુદ્ધના જંગમાં વધુમાં વધુ લોકો જોડાય એવું તેઓ ઈચ્છતા હતા. પણ લોકોને જોડવા કઈ રીતે? આમ ખૂબ મનોમંથનના અંતે તેમણે ધાર્મિક માર્ગ અપનાવ્યો. ભગવાન ગણેશની પૂજાનો મહિમા એણે અધિક જોયો અને દરેક નાત જાતના લોકો ભગવાન ગણેશને પૂજતા. તેથી દરેક સંપ્રદાયના લોકોને એકસાથે ભેગા કરી શકવાનો એકમાત્ર આ ધાર્મિક માર્ગ હતો, જેથી એકજૂટ થવાનો મોકો મળે. અને બ્રિટિશ શાસનમાં આવી રીતે અઢારસો ને ત્રાણુંમાં મહારાષ્ટ્રના ગીરગાંવમાં પ્રથમ વખત આ સાર્વજનિક ગણેશોત્સવ ઉજવવામાં આવ્યો અને કેશવ વિનાયક ચોલ મંડળ સાર્વજનિક ગણેશોત્સવ એવું એનું નામ રાખવામાં આવ્યું. અને કંઈક આવી રીતે આ સાર્વજનિક ગણેશોત્સવની શરૂઆત થઈ. અને આ પહેલાં લોકો પોતાની ઘરની અંદર આ ઉત્સવની ઉજવણી કરતા, પરંતુ સ્વાતંત્ર્ય સંગ્રામના બીજ રોપવા માટે આ યુગ પુરુષ તિલકે ધાર્મિક માર્ગનો સહારો લીધો.
અને ત્યારબાદ આ કાર્યક્રમમાં સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનો યાદ થતા અને આઝાદીની આગળની રણનીતિ પરના વિચારો થતા. અલગ અલગ રાજ્યોથી રાષ્ટ્રવાદી નેતાઓ આવી અને લોકોને સંબોધતા અને વધુ ને વધુ લોકો આઝાદીના જંગમાં જોડાય એ માટેના એલાનો થતા. અને એક ક્રૂર અફસર ડબલ્યુ સી રેન્ડને ગોળી મારીને ચાફેકર બંધુઓ ગણેશોત્સવના ઉત્સવમાં છુપાયા. આવી રીતે આઝાદીના જંગના એલાન માટે અને અંગ્રેજોથી બચવા માટે લોકો ગણેશજીના ચરણે ગયા અને આવા સાર્વજનિક ઉત્સવની એક સરસ પરંપરા શરૂ થઈ. આપણે ખરેખર આ પરંપરાનો ખ્યાલ જ નથી. આપણે આ વાતોને વિસરી ગયા અને માત્ર ડીજેના તાલે ગરબા રમવાનો તહેવાર સમજી બેઠા. પણ આવા મહાન વિચારોના દાતા લોકમાન્ય તિલકના જીવન ચરિત્રની પણ થોડી વાતો કરીએ. તેમનો જન્મ ત્રેવીસ જુલાઈ અઢારસો છપ્પનમાં રત્નાગીરી જિલ્લાના ચીખલી ખાતે થયેલો. તેમનું નામ બાળપણમાં કેશવ હતું અને તેઓ એક વર્ષના હતા ત્યારે અઢારસો સત્તાવનમાં આઝાદીનો જંગ લડાયો. પુણેના ડેકન કોલેજમાં તેમણે અભ્યાસ કર્યો અને ગણિતમાં સ્નાતક થયા. ત્યારબાદ એલએલબી પણ કર્યું અને મિત્રોના સહયોગથી પુણેમાં ડેકન એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી. મરાઠા અને કેસરી નામના સમાચાર પત્રોમાં પોતાના તીવ્ર અને પ્રભાવશાળી વિચારોને લોકો સમક્ષ પ્રગટ કર્યા અને સામાજિક કાર્યો પર વિશેષ ધ્યાન આપ્યું. વિધવા પુનર્વિવાહ અને બાલ વિવાહ આ પ્રથાઓની નિંદા કરી અને સાર્વજનિક ગણેશ ઉત્સવ અને શિવાજી જયંતિ ઉજવવાની શરૂ કરી અને શિવાજી મહારાજના સ્વરાજ્યના આદર્શને ધ્યાનમાં રાખી અને રાષ્ટ્રીય એકાત્મકતાને આગળ વધારી. તેમણે વેદોનું ખૂબ ઊંડું અધ્યયન કર્યું અને ત્યારબાદ તેમણે સાબિત કર્યું કે વેદો છ હજાર વર્ષ જૂના છે. અને આ સમયમાં નિરંતર ભયંકર દુષ્કાળો પડતા હતા અને સતત વર્ષે છ લાખ જેટલા લોકો ભૂખમરાથી મરતા હતા અને અઢારસો છન્નુંમાં પણ ભયંકર દુષ્કાળ પડ્યો. ત્યારબાદ અઢારસો ને સત્તાણુંમાં પ્લેગની મહામારી આવી અને આ સમયે અંગ્રેજોની અમાનુષીની તિલકે બહુ નજીકથી જોઈ અને લોકો પ્લેગની બીમારીથી ડરી અને પોતાના ઘર છોડી રહ્યા હતા. અને ત્યારે આ ડબલ્યુ સી રેન્ડ નામે એક અધિકારીએ ખૂબ જુલમ કર્યા અને એ સમયે તિલક પુણેમાં રહ્યા અને લોકોની ખૂબ સેવા કરી. પરંતુ પ્લેગ વધતો ગયો અને આ સાથે આ અધિકારી રેન્ડનો અત્યાચાર પણ એટલો જ વધ્યો.
તિલકે મરાઠા સમાચાર પત્રમાં લેખ લખી અને ભગવદ્ ગીતાની વાત સમજાવી કે જુલમીને મારનારને પાપી નથી ગણાતો, ધર્મની સ્થાપના માટે અધર્મીઓનો નાશ કરવો જરૂરી છે. અને આ વિચારોથી પ્રભાવિત થઈ અને અઢારસો ને સત્તાણુંમાં ચાફેકર ભાઈઓએ એક આર્મી ઓફિસર અને અધિકારી રેનની હત્યા કરી નાખી. અને આ હત્યાકાંડને તિલકના લેખ પર જવાબદાર ગણાવી અને તેમના પર કેસ ચાલ્યો અને અઢાર મહિનાની જેલ થઈ. પણ આ કારાવાસ દરમિયાન તેમની તબિયત બગડતા તેઓ જલ્દી છૂટી ગયા. તેઓ છૂટી અને સિંહગઢ ચાલ્યા ગયા. ત્યાંની શુદ્ધ હવામાં તેમની તબિયત સુધરી ગઈ અને પછી ત્યાં ડૂબતા સૂર્યને જોઈ તેમણે આર્યો ઉત્તર ધ્રુવના નિવાસી છે એ વાતને સમર્થન આપ્યું અને એને અનુરૂપ લેખ લખ્યા. અઢારસો નવ્વાણુંની જુલાઈમાં ફરીથી તેમણે આઝાદીનો મોરચો સંભાળ્યો. તેમણે સમાચાર પત્રોમાં સ્વદેશી, રાષ્ટ્રીય શિક્ષણ, સ્વરાજ અને બહિષ્કારના નારા લગાવ્યા અને એમના વિચારોએ હવે રાષ્ટ્રવ્યાપી રૂપ ધારણ કરી લીધું હતું. પરીક્ષાર્થી વિદ્યાર્થીઓએ વિદેશી કાગળથી બનેલા પ્રશ્નપત્રો અને ઉત્તરપત્રિકાને ફાડી નાખી. વિદેશી કાપડની હોળીઓ થઈ અને આમ દેશના ખૂણે ખૂણામાં તિલકના વિચારોની આગ ફેલાઈ ગઈ. ઓગણીસો ને છમાં રાષ્ટ્રીય કોંગ્રેસમાં જહાલ અને મવાડવાદી એમ બે ફાંટા પડ્યા. તેમાં તિલક આ જહાલ વિચારધારામાં હતા. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકીએ બોમ્બ વિસ્ફોટ કરી અને કિંગ્સ ફોર્ડને મારવાની કોશિશ કરી. તેમાં બે અંગ્રેજ મહિલાઓનું મૃત્યુ થયું. લોકમાન્ય તિલકે એમના સમાચાર પત્રોમાં આ ઘટનાને સમર્થન આપ્યું અને તેમના પર રાજદ્રોહનો કેસ ચાલ્યો અને છ વર્ષની જેલની સજા થઈ. બર્માના કારાવાસમાં તેમને જેલવાસ ભોગવવો પડ્યો અને આ દરમિયાન તેમના પત્ની સત્યભામાનું નિધન થયું. અને ત્યારે તેમણે લખ્યું કે મારા જીવનનો એક અધ્યાય સમાપ્ત થયો અને બીજો અધ્યાય સમાપ્ત થવાની તૈયારી છે. તેમણે જ્ઞાન સાધના સતત ચાલુ રાખી અને કર્મયોગ પર ચિંતન કરી ગીતા રહસ્ય નામનો ગ્રંથ લખ્યો, જેમાં તેમણે ભારતની જનતાને કર્મયોગી બનવાનો સંદેશ આપ્યો.
અને ઓગણીસો સોળમાં એની બેસન્ટના હોમરૂલ આંદોલનને પૂરતું સમર્થન કર્યું અને આમ સ્વતંત્રતા આંદોલનને પુનર્જીવિત કર્યું. ઓગણીસો ઓગણીસમાં બનેલા જલિયાવાલા હત્યાકાંડ બાદ તેઓ ખૂબ ચિંતામાં રહેવા લાગ્યા અને ઓગણીસો વીસ આવતા તેમની તબિયત ઘણા અંશે ખરાબ થઈ ગઈ. ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો ને વીસમાં પાસઠ વર્ષની ઉંમરે મુંબઈના સરદાર ગૃહમાં તેમણે છેલ્લા શ્વાસ લીધા અને ગાંધીજીએ આ વાતનું સંબોધન કરતા કહ્યું કે લોકમાન્ય બાળ ગંગાધર તિલક આપણી વચ્ચે નથી રહ્યા. વિશ્વાસ નથી થતો કે તે ચાલ્યા ગયા. એક સિંહની ગર્જના ખામોશ થઈ ગઈ. એક મહાન વ્યક્તિ ચાલ્યા ગયા. આવનારી પેઢી એમને આધુનિક ભારતના નિર્માતા માની ને હંમેશા યાદ કરશે. આવા મહાપુરુષને મૃત સમજવા એ ખોટું છે. એમની આત્મા હંમેશા આપણી સાથે છે. અને ઉપરોક્ત સંબોધન બાદ ગાંધીજીની આંખોમાં પણ આંસુ છલકાયા. અને આવી જ માહિતીઓ માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ વાતો વિરલ વિભૂતિઓને. જય હિન્દ.